ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ તરીકે આજે સર્વાનુમતે બિનહરીફ ગુજરાતના અગ્રણી ભાજપ કાર્યકર, અગાઉ અમદાવાદ શહેરના અધ્યક્ષ રહી ચૂક્યા છે એવા સંગઠનના જાણીતા અને અત્યારે રાજ્ય સરકારમાં સહકાર મંત્રી તરીકેની જવાબદારી સંભાળતા શ્રી જગદીશભાઈ વિશ્વકર્માની સર્વાનુમતે નિયુક્તિ થઈ છે. એ બદલ તેઓ શ્રીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમને તો મહેસાણા જિલ્લાના નાગરિકોને, કાર્યકરોને તો વિશેષ આનંદ એ છે કે શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા ગુજરાત સરકારમાંથી અમારા પ્રભારી મંત્રી છે અને કડીની વિધાનસભાની છેલ્લી જે ચૂંટણી યોજાઈ એમાં જગદીશભાઈએ ખૂબ સતત સમય આપી અને દિવસોના દિવસો સુધી કડીના કાર્યકરો સાથે ગામડે ગામડે અને કડી શહેરમાં સોસાયટી વિસ્તારોમાં, મોહલ્લા વિસ્તારોમાં ફરીને ભાજપના ઉમેદવારનો પ્રચાર કરેલો અને કડીની સાથે એમનો ખૂબ ઘનિષ્ઠ નાતો થઈ ચૂક્યો છે. મહેસાણાના પ્રભારી હોવાના નાતે આખા મહેસાણા જિલ્લાના પણ તેઓ શ્રી જાણકાર છે અને અમદાવાદ શહેરના ધારાસભ્ય અને અમદાવાદના પૂર્વ શહેર પ્રમુખ હોવાના કારણે અમદાવાદ શહેરના સંગઠનની રીતે અને કોર્પોરેશનની રીતે પણ તેઓ ખૂબ નજીકથી જોઈને કાર્યરત રહેલા છે. એટલે આજે જેની ગુજરાતના લાખો કાર્યકરો ઘણા સમયથી રાહ જોતા હતા એવા નવા પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા નિમાયા છે, એમને હું અભિનંદન આપું છું. અને શ્રી સી આર પાટીલે પણ જે સુંદર કામગીરી કરી સંગઠનને મજબૂત બનાવ્યું અને કાર્યકરોની સાથે રહી અનેક ચૂંટણીઓમાં ભારતીય જનતા પક્ષનો જે ઝળહળતો વિજય કરાવ્યો છે અને ભાજપને જે રીતે મજબૂત બનાવ્યું છે એ કામગીરીને પણ અમે બધા હંમેશા યાદ રાખીશું અને આશાનો વિશ્વાસ રાખું છું કે જગદીશભાઈ ખૂબ વિનમ્ર સ્વભાવના, ખૂબ વિવેકી અને ખૂબ વર્તાવના સ્વભાવના છે, એટલે બધાની સાથે હળીમળી પક્ષને વધુને વધુ મજબૂત બનાવવાનું, સંગઠિત બનાવવાનું કામ કરશે. અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની કેન્દ્ર સરકાર અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની ગુજરાત સરકારની જે જે પ્રજાલક્ષી યોજનાઓ છે એ બધી જ યોજનાઓને ભાજપના લાખો કાર્યકરોના માધ્યમથી ભાઈ જગદીશભાઈ વિશ્વકર્મા એ ગુજરાતની જનતાને એનો લાભ અપાવશે અને સાથે સાથે આવનારી તાલુકા પંચાયત કે નગરપાલિકા કે મહાનગરપાલિકા કે જિલ્લા પંચાયતની જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે, એ ચૂંટણીઓમાં પણ જગદીશભાઈ બધાને એમના કુશળ નેતૃત્વનો લાભ આપી અને આવનાર ચૂંટણીઓમાં પણ ભાજપનો ભવ્ય વિજય અપાવશે એવો મને વિશ્વાસ છે.